નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના પ્રાકૃતિક ખેતી અપનાવી ખેતી કરતા ધડાગામના સુરેશભાઈ રાઠવા વર્ષે અંદાજિત 1.5 લાખ રૂપિયા મેળવે છે. પાકમાં થતી જીવાત માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને અગ્નિ અસ્ત્રનો ઉપયોગ કરતા સુરેશ રાઠવા. પ્રકૃતિના ખોળે વસતા Gujarat અને મધ્યપ્રદેશની સરહદે આવેલ છોટાઉદેપુરનું ધડા ગામ ચારે બાજુ જંગલ અને ડુંગરોથી ઘેરાયેલું છે. અહીંના ધરતીપુત્રો ડુંગર પર બાપ દાદાના સમયની પરંપરાગત અને જંગલમાં મળતા કંદની ખેતી કરે છે. આ ડુંગરોમાં તેમને પરંપરાગત પદ્ધતિ અને આધુનિક સાધનોથી ખેતી કરતા ધરતીપુત્રો જોવા મળશે. આવા જ એક ધરતીપુત્ર સાથેની મુલાકાતની વાત કરીએ. ધડા ગામના ધરતીપુત્ર સુરેશ રાઠવા, તેમની સાથે ખેડૂત અને ખેડૂત તાલીમ અને રવિ કૃષિ મહોત્સવ વખતે મુલાકાત થઈ. પ્રાકૃતિક કૃષિના સ્ટોલ પર તેઓ પોતે પકવેલ અનાજનું વેચાણ કરવા લાગ્યા હતા. આ દરમિયાન તેમણે જણાવ્યું કે તેઓ બાપ દાદાના સમયથી સાચવેલા બિયારણનો ઉપયોગ કરી હાલ ખેતી કરે છે. વર્ષોથી તેમના ઘર પૂરતું વાવવા માટે જૂના બિયારણ તેઓ વાપરે છે. તેમના દાદા બિયારણની માવજત કરતા, તે જ બિયારણની વાવણી કરતા. આ બિયારણની માવજત અને દેશી ખેતી તેઓ વર્ષોથી કરે છે. 3 વર્ષ પહેલા તેઓ આત્મા પ્રોજેક્ટની તાલીમમાં ગયા, જ્યાં દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ વિશે માહિતી મેળવી અને પછી તેમણે પરંપરાગત ખેતીમાં થોડા ફેરફાર કર્યો. છાણિયું ખાતર, ગૌમૂત્ર, ખાટી છાશ અને વનસ્પતિના અરકનો યોગ્ય રીતે ઉપયોગ શરૂ કર્યો. વાવણી વખતે ઘન જીવામૃત, પાકના ક્યારામાં જીવામૃત આપી છીએ. પાકમાં થતી જીવાત માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને અગ્નિઅસ્ત્રનો પણ તેઓ ઉપયોગ કરે છે. આ વર્ષે લાલ અને સફેદ એમ બે પ્રકારની ડાંગરનો તેમણે પાક લીધો, જેમાં તેઓ પરંપરાગત બળદ ચલાવીને ડાંગરના પૂડામાંથી ડાંગર છૂટું પાડે છે. આ પાક સાથે તેમણે ખેતરની ક્યારી પણ ગિલોડી, પાપડી, જંગલના કંદનું પણ વાવેતર કર્યું. ડાંગરનો પાક તૈયાર થઈ ગયો છે, બસ બજારમાં વેચાણ કરવાનો છે. તેમણે કહ્યું કે વર્ષોથી ગાય આધારિત દેશી ખેતી જ તેઓ કરે છે, જેમાં તેઓને વાર્ષિક 1.5 લાખના નફાનો અંદાજ છે. દેશી ગાયના નિભાવના ખર્ચ માટે મહિને 900 એમ વર્ષે 10,800ની સહાય મળે છે.